નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલને. પાંડવોને મારી નાખવા બનાવાયું હતું લાખ, મીણ અને ઘી વાપર્યું હતું. કેવી રીતે બચ્યા પાંડવો? યુપીના બાગપતમાં 108 વીઘા જમીનનો ટેકરો લાક્ષાગૃહ જાહેર કરાયો છે. કોર્ટ ન ગણી શેખ બદરુદ્દીનની દરગાહ. ભારતકાળનું લાક્ષાગૃહ છે, ત્યાં પાંડવો જીવતા સળગાવવામાં આવ્યા હતા. યુપીના બાગપત બારવાના ગામમાં આવેલા 108 વીઘા જમીનમાં ટેકરો મહાભારત કાળના લાક્ષાગૃહ જાહેર કરાયો છે. જી હા મિત્રો, હકીકતમાં હિન્દુઓ આ જગ્યાએ મહાભારત કાળનું લાક્ષાગૃહ ગણતા હતા, ત્યારે મુસ્લિમો શેખ બદરુદ્દીનની દરગાહ ગણાવી હતી. સિવિલ કોર્ટે આ જગ્યાને શેખ બદરુદ્દીનની દરગાહ નથી ગણાવીને તેના બદલે લાક્ષાગૃહ હોવાનો ચુકાદો આપ્યો છે. શું છે આ 108 વીઘા જમીનનો ટેકરો છે? જી હા મિત્રો, બરનાવા ગામમાં આવેલા આ લાક્ષાગૃહનું વર્ણન મહાભારતમાં પણ મળે છે. મહાભારતનો ઉલ્લેખ છે કે પાંડવોને જીવતા સળગાવી દેવા માટે કૌરવો દ્વારા આ ઠેકાણે લાક્ષાગૃહ બનાવાયું હતું. તેમના જીવતા સળગાવવામાં આવ્યા હતા, પરંતુ તેઓ ચાલાકીથી નાસી છૂટ્યા હતા. મુઘલ શાસકોએ તોડફોડ કરીને, મુઘલો શાસક અહીં આવ્યા અને રાજ કરતા હતા ત્યારે તોડફોડ કરીને તેમને જે કરવું હોય તે કર્યું. જુબાની આ પુરાવા બાદ કોર્ટે જણાવ્યું મળ્યું છે કે ખરેખર કબ્રસ્તાન નથી, આ 108 વીઘા જમીન ઊંચો ટેકરો છે, જે પાંડવો અહીં આવ્યા હતા અને તેમને મારી નાખવા માટે લાક્ષા મંડપ બનાવાયો હતો. તો મિત્રો, ની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.